ચોર્યાસી તાલુકાના દેલાડવા ગામના શૈલેષભાઈ પટેલે દોઢ હેક્ટરમાં સરગવાની ખેતી થી વર્ષે દહાડે છ લાખનું ઉત્પાદન મેળવ્યું પ્રાકૃતિક ખેતી દ્વારા આવક વધવાની સાથે ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો છે શૈલેષભાઈ પટેલ સરગવો પૃથ્વી પરનું મજબૂત વિવિધ ઉપયોગી પર્ણપાતી ઝાડ છે સરગવો એ મોરિયેસી કુળનું વિશ્વનું અગત્યનું વૃક્ષ છે જે શાકભાજી વૃક્ષ તરીકે દેશ અને દુનિયામાં ખ્યાતિ ધરાવે છે ઉત્તમ પોષણ મૂલ્ય ધરાવતા સરગવાને ઔષધીય અને ઔદ્યોગિક ઉપયોગ સાથે ખેતીમાંગ એક રોકડિયા પાક તરીકે ટૂંકા ગાળામાં વધારે આવક અને ઉત્પાદનના કારણે હવે સર્વત્ર લઈ શકાય છે રાજ્યમાં પ્રાકૃતિક ખેતી માટે મિશન મોડમાં કાર્ય થઈ રહ્યું છે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં પ્રાકૃતિક ખેતી માટે અથાગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરત જિલ્લાના ચોર્યાસી તાલુકાના દેલાડવા ગામના ખેડૂત શૈલેષભાઈ શાંતિલાલ પટેલે સરગવાની ખેતીમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે વાત કરતા તેઓ કહે છે કે પાંચ વર્ષ પહેલા દોઢ હેક્ટરમાં બાર બાય આઠના અંતરે સરગવાના પંદરસો રોપાઓનું વાવેતર કર્યું હતું

સરગવો ઝડપથી વૃદ્ધિ પામતો અછત પ્રતિકારક ઓછા પાણીએ થતો અને અને વિવિધ વિસ્તાર ખેત પદ્ધતિમાં સહેલાઈથી અનુકૂળ આવતો પાક છે પ્રાકૃતિક ખેતીથી આવક વધવાની સાથે ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થયો છે એમ જણાવી શૈલેષભાઈ વધુમાં કહે છે કે સરગવાના પાકમાં જીવાતોનું પ્રમાણ ઓછું હોય છે પણ આંતરપાક લઈએ ત્યારે ચુસીયા પ્રકારની જીવાતોનો ઉપદ્રવ રહે છે જેને પ્રાકૃતિક દવાઓના છંટકાવથી નિયંત્રિત કરી શકાય છે સુરત જિલ્લાના આત્માના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એન જી ગામીતે જણાવ્યું હતું કે સુરત જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તે માટે માસ્ટર ટ્રેનરો દ્વારા સમયાંતરે ગામે ગામ તાલીમ આપવામાં આવી રહી છે જેના પરિણામે ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે આગામી સમયમાં પણ વધુમાં વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તેવા સક્રિય પ્રયાસો કરવામાં આવનાર હોવાની વિગતો આપી હતી રિપોર્ટર જગદીશ ભરવાડ ન્યુઝ ફોર્ટીન સુરત